જિલ્લા શિક્ષણ અને તાલીમ ભવનમાં ડી.એલ.એડ્ વિભાગ દ્વારા મતદાન યોજાયું, વિદ્યાર્થીઓએ ઉત્સાહભેર ભાગ લીધો. જિલ્લા શિક્ષણ અને તાલીમ ભવન સંતરામપુર ખાતે આજે ડી.એલ.એડ્ વિભાગ દ્વારા વિવિધ પદ માટે વિદ્યાર્થીઓની ચૂંટણી યોજાઈ હતી, જેમાં જીએસ, વર્ગમંત્રી, સફાઈ મંત્રી, પ્રવાસ મંત્રી, પ્રાર્થના મંત્રી, પાઠ મંત્રી, સાંસ્કૃતિક મંત્રી તેમજ રમતગમત મંત્રી જેવી જવાબદારી ભરેલી પદવીઓ માટે મતદાન થયું. મુખ્ય ચૂંટણી કમિશનર તરીકે શ્રી હર્ષદભાઈ પટેલ સિનિયર લેક્ચરરની નિયુક્તિ કરવામાં આવી હતી. માનનીય કમિશનર તરીકે શ્રી એચ.કે. પટેલ સાહેબે કામગીરી સંભાળી. મતગણતરીની જવાબદારી શ્રી મહેરા પ્રતિકકુમાર વાડીલાલ અને રાનીબેન પંચાલે નિભાવ્યું. તાલીમાર્થીઓમાં મતદાન માટે જમતો ઉત્સાહ જોવા મળ્યો હતો. ચૂંટણીની સંપૂર્ણ પ્રક્રિયા શાંતિપૂર્ણ અને વ્યવસ્થિત રીતે સંપન્ન થઈ હતી. તારીખ 22 જુલાઈએ જાહેરનામું બહાર પડ્યા બાદ ઉમેદવાર પત્રો માંગવામાં આવ્યા હતા અને પ્રચાર માટે અલગ અલગ સમય આપવામાં આવ્યો હતો. પ્રાચાર્ય શ્રી કે.એસ. પટેલ સાહેબે સમગ્ર આયોજનની પ્રશંસા કરતા પ્રત્યક્ષ અને પરોક્ષ રીતે જોડાયેલા તમામનો આભાર માન્યો હતો અને વિજેતાઓને શુભેચ્છા પાઠવી હતી.